ભાવનગર યુનિવર્સિટીમાં સફાઈ કામદારોના પ્રશ્નને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા માટે ગુજરાત સફાઈ કામના કામદાર વિકાસ બોર્ડના પૂર્વ ડાયરેક્ટર કર્મચારીઓ સાથે પહોંચ્યા હતા. ભાવનગરના કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે યુનિવર્સિટીમાં સફાઈ કામદારના પ્રમોશનના અને ભરતીના પ્રશ્નો છે. આ સાથે યુનિવર્સિટીમાં લાગતા વળગતાને ગોઠવી દેવામાં આવ્યા છે, જેને પગલે તપાસ હાથ ધરવામાં આવે. આ રજૂઆતો સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
સાહેબને મળ્યા તો આ બાબતની એ વખતના કલેક્ટર સાહેબ, આને અત્યારે ઘણો સમય થઈ ગયો છે, ત્યારથી અમારે રજૂઆત કે ભાઈ, તમારા બાર છોકરા છે, હશે તો હું એક વધારે આપી દઉં છું. રજૂઆત કરી યુનિવર્સિટીના સત્તાધીશોનો સરકારમાં, પરંતુ અમારા પ્રશ્નો નિરાકરણ ના આવતા ના છૂટકે અમારે કોઈ માંગણી સ્વીકારવાની નહીં, કોઈ ન્યાય હિતના પ્રશ્ન હલ કરવાના નહીં. મહારાજા કૃષ્ણકુમારસિંહ યુનિવર્સિટી ભાવનગરની અંદર અને એટલો રાગ દ્વેષ ભેદભાવ જ્યારથી કાર્યકારી કુલપતિ એમ એમ ત્રિવેદી સાહેબ આવ્યા ત્યારથી અને ભાવેશભાઈ જાની કે જેની માથે કોર્ટમાં રાજુ બી બેરડિયા, પૂર્વ ડાયરેક્ટર, ગુજરાત રાજ્ય સફાઈ કામદાર વિકાસ બોર્ડ. અમે અમારા પ્રત્યેક પ્રાણ પ્રશ્નો રોજીરોટીના મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીના સત્તાધીશોનો ત્રાસના કારણે અને આજ દિન સુધી એક પણ અમારા પ્રશ્ન અમારી રજૂઆત ન સાંભળતા, એના અનુસંધાનમાં અમે માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર.
કયા કયા પ્રશ્ન છે?
પ્રશ્ન પ્રમોશનના છે, ભરતીના છે, એના લાગતા વળગતાને ગોઠવી દીધા, એની તટસ્થ તપાસ થાય અને અમને ન્યાય મળે, અને ન્યાય નહીં મળે તો ઉપવાસ આંદોલન જલદ કાર્યક્રમો આપવાની ફરજ પડશે અને જે સ્થિતિ નિર્માણ થશે તેની તમામ જવાબદારી ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહ યુનિવર્સિટીના સત્તાધીશોની રહેશે.